Kala cemas wala re, baria napuriya. Apa re jasman raham? Ati ya dah. Mathe topi, oke cemas rum jum pheri re, ma curah આટલે બે હું આવડ હું જ ને ફાળું બરોબર કઈ જાય છે હા ફાળું આ આવો આવો તમે ફાળો તમને રાપ કાઢું રાતે રાતે નહી હોવા દેતા ધને ધને ઘણ્યો આવે રાતે પેલા ભૂટ રહ્યો કહ્યો મેં કાઢ દો તમારે ઓળખ્યો મને

અડુંગરા ડુંગરા સ્ટડાવ્યા આપણે ઉરાફી એટલે કે કંપાર છે એમ લે તો રે આપણે બાજવા આવે જાય માળુંરા ખરા આવે હું ઓમઠા આવે નોમઠા કીઓ કે ફાઈ જાય કી ફીઠો આત નઈ મોલા નઈ મોહ શરદી થી જાય મા તાણ લાગે ને એટલે હવે લાગે નહીં આવે હવે ટાઈમ થાય મારે ખાવા ખાવા જવું પડે હવે નહીં આવે હવે તો